નાણાં વિભાગે આજે મહત્વપૂર્ણ નિર્ણય લીધો, જેમાં વર્ગ 3 અને વર્ગ 4ના ફિક્સ પગારદારોને મળતા ચાર્જ અલાઉન્સમાં સુધારો કરવાની જાહેરાત કરી છે. ફિક્સ પગાર પર કામ કરતા કર્મચારીઓમાં ઉત્સાહ જળવાઈ રહે અને વધારાનો હવાલો સંભાળનારને યોગ્ય વળતર મળી રહે તે હેતુસર આ સુધારો અમલમાં મૂકવામાં આવ્યો છે. નાણાં વિભાગ દ્વારા બહાર પાડવામાં આવેલા આદેશ મુજબ ફિક્સ પગારના કર્મચારીઓને સમાન કે ઉપલી જગ્યાનો વધારાનો હવાલો સોંપવામાં આવે. હવે તેઓને વર્તમાન મહેનતાણા ઉપર વધુ 5% અથવા 10%નું વધારાનું મહેનતાણાનો ચાર્જ અલાઉન્સ તરીકે ચૂકવાશે. અગાઉના સરકારી ઠરાવોથી નક્કી કરાયેલા જોગવાઈઓને રદ કરીને આ નવો ફેરફાર લાગુ કરવામાં આવ્યો છે. હવે વાત મેવાણી સામે મેદાને પોલીસ પરિવારની. વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી દ્વારા પોલીસના પટ્ટા ઉતારી છોતરા નીકાળી દેવાના નિવેદન મામલે પોલીસ પરિવારમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. વાવ, થરાદ, બનાસકાંઠા અને પાટણ સહિતના તાલુકાઓમાંથી મોટી સંખ્યામાં પોલીસ પરિવારો અને મોટી સંખ્યામાં લોકો થરાદના મુખ્ય મથકે એકઠા થયા હતા. જિગ્નેશ મેવાણીના આ નિવેદનના વિરોધમાં થરાદમાં એસપી કચેરીથી રેલી યોજવામાં આવી હતી, જેમાં વેપારીઓએ પણ સ્વયંભૂ દુકાનો બંધ રાખી ટેકો આપ્યો હતો. રેલીમાં જિગ્નેશ મેવાણી હાય હાયના નારા લાગ્યા હતા અને સુરત પોલીસની સાથે જ પરિવારોએ મહેનતથી મળેલી વર્દી અને પટ્ટાનું અપમાન કરવા બદલ ધારાસભ્ય સામે કડક પગલાં લેવા અને અશોભનીય વર્તન બદલ રાજીનામું આપવાની માંગ સાથે ડીડીઓને આવેદનપત્ર આપ્યું હતું.
પોલીસના પટ્ટા ઉતરાઈ દેવાની જે જિગ્નેશભાઈ મેવાણીએ વાત કરી છે એ ખરેખર એમનું બેહુદું વર્તન કહેવાય. એમના જે સંસ્કાર છે એ નથી. ભલે તમે ગમે તેટલું ભણ્યા ગણ્યા હોય, પણ તમે જો એક સંસ્કાર જો તમારામાં નથી તો આનો કોઈ મતલબ નથી. અમે ડિસિપ્લિન ફોર્સમાં રહીને કોઈ પણ કાર્ય કરીએ છીએ અને એને બહુ લાઇટલી લેવાની કોઈ જરૂર નથી. અને ગર્ભિત ધમકી જે પણ હોય, પણ એનો જવાબ આજે અમારી જનતાએ અને સાથે સાથે મીડિયા કર્મીઓ પણ અને સાથે સાથે પોલીસના ફેમિલી કે એ લોકોએ પણ આપ્યો છે.
કે જિગ્નેશ મેવાણી એમ કહેવા માગે છે, ખોટા પોલીસ પરિવાર માટે આક્ષેપ ટાળવે છે કે પટા ટોપી ઉતારે. શા માટે પટા ટોપી ઉતરાવે? કોઈ એમના મહેનતથી નોકરી નથી લીધી, કોઈ એમના આશીર્વાદથી નથી લીધી, એમની જાત મહેનતથી રાત દિવસ કરીને નોકરી લીધી છે, તો શા માટે એવું કહેવા માગે છે?
પોલીસને એમ કહે છે કે પટ્ટા અને વર્દી ને ટોપી ઉતારવાનું શા કારણથી કહે છે? એનામાં સંસ્કાર નથી. પોલીસ 24 કલાક નોકરી કરે છે, બૈરા છોકરાની ધોન નહીં લેતા. રાતે ફોન આવે તો રાતે નીકળી જાય છે, દિવસે આવે તો દિવસે પાંચ પાંચ દાડા બંદોબસ્ત આવે તો બારે હોય છે. છોકરાને અમારે જ સંભાળવાનો હોય છે.
કે થોડા દિવસો પહેલાં જે એસપી કચેરીમાં થોડો અણબનાવ બનેલો હતો, ધારાસભ્યશ્રી અને પોલીસ સ્ટાફ વચ્ચે થોડા સ્ટેટમેન્ટની આપલે હતી, એ બાબતે આવેદનપત્ર અપાયું છે. આવેદનપત્ર રિસીવ કર્યું છે અહીંયા કલેક્ટર કચેરીએ અને યોગ્ય કચેરીએ આ આવેદનપત્રને અમે ફોરવર્ડ કરીને આગળની કાર્યવાહી કરવા આવેદન ફાળવી આપીશું.
ધારાસભ્ય જિગ્નેશ મેવાણી દ્વારા પોલીસ પર કરવામાં આવેલ ટિપ્પણીને લઈને વિરોધનો વંટોળ સર્જાયો છે. ત્યારે આજે મહેસાણા પોલીસ પરિવાર દ્વારા રેલી યોજવામાં આવી. પોલીસ પરિવાર દ્વારા મહેસાણા પોલીસ હેડક્વાર્ટરથી કલેક્ટર કચેરી સુધી રેલી યોજી હતી. રેલી યોજી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું અને જિગ્નેશ મેવાણી પોલીસની માફી માંગે તેવી માંગ કરવામાં આવી. તો પાટણમાં પોલીસ પરિવાર અને સમર્થકોમાં જિગ્નેશ મેવાણી સામે વિરોધ. હેડક્વાર્ટર્સ ખાતે પોલીસ પરિવાર તેમજ સમર્થકો એકઠા થઈ યોજી રેલી. મેવાણી વિરુદ્ધ સૂત્રોચ્ચાર સાથે રેલી યોજી કલેક્ટરને આપ્યું આવેદનપત્ર. ધારાસભ્ય જિગ્નેશ મેવાણી દ્વારા પોલીસના પટ્ટા ઉતારાવી નાખવાની ધમકી આપતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા બાદ પોલીસ પરિવારમાં વિરોધ છે. ધારાસભ્ય જિગ્નેશ મેવાણી દ્વારા પોલીસ તંત્રને અપમાનિત કરતા શબ્દોનો ઉપયોગ કરી લાગણી દુભાતા પોલીસ વિભાગમાં રોષ છે. જિગ્નેશ મેવાણી માફી માંગે અને રાજીનામું આપેની માંગ સાથે આવેદનપત્ર આપ્યું. પોલીસ તંત્રને ઉશ્કેરણીજનક શબ્દો વાપરવાના મુદ્દે પાટણ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું.
સંવૈધાનિક જે પોલીસનો નોકરી છે તેના પ્રત્યે આવું જો બોલે તો બિલકુલ અયોગ્ય છે. ખાલી સોશિયલ મીડિયાના માધ્યમો ખાલી પ્રચલિત થવા માટે અને વ્યૂ વધારવા માટે થઈને જે આ બોલવામાં આવતું હોય છે એ ધારાસભ્યને કદી શોભે નહીં. કોઈ બી હોય, કોરોના હોય અથવા તો આપણે બધા પ્રસંગ કરી શકીએ છીએ, એનું કારણ પોલીસ છે. સરકારી નોકરીમાં રાત દિવસ, બીજે કર્મચારીનો તો ટાઈમ બી હોય છે 11થી 6 હોય, પણ અહીંયા કોઈના બી ટાઈમ નથી. પોલીસની નોકરીમાં રાત દિવસ હોય છે. અમે અમારા પરિવારનું જોઈએ છીએ તો પરિવાર વતી અમારે બધાની લાગણી દુભાય છે, કર્મચારી વતી બી, કે ભાઈ આ વસ્તુ યોગ્ય નથી.
તેઓ ધારાસભ્ય છે અને ધારાસભ્યશ્રીએ પોલીસ પ્રશાસન વિશે આવા શબ્દો ન બોલવા જોઈએ. પોલીસ પ્રશાસન કોઈ મત અને ચૂંટણીથી જીતાતું નથી, એના પાછળ 10 10 15 15 વર્ષની મહેનત લાગે છે અને ત્યારબાદ આ હોદ્દા મળે છે અને પોલીસ પ્રશાસન સમાજની સેવા માટે છે, એટલે એમના માટે આવા અપશબ્દો બોલવા એક ધારાસભ્યશ્રીને જરા પણ શોભા આપતું નથી અને એમણે જાહેરની અંદર પોલીસ પ્રશાસનની માફી માગવી જોઈએ અને જાહેર જનતાની પણ માફી માગવી જોઈએ.
ખેડૂતો પાસેથી આજથી ટેકાના ભાવે ડાંગર, બાજરી, જુવાર, મકાઈ, રાગીની સીધી ખરીદી શરૂ થઈ રહી છે, જે 31 જાન્યુઆરી 2026 સુધી રાજ્ય સરકાર દ્વારા ખરીદી ચાલુ રહેશે. ગુજકો માસોલના ચેરમેન દિલીપ સંઘાણીએ કહ્યું કે સરકારે બાજરી, જુવાર, મકાઈ અને રાગીની સીધી ખરીદી કરી ખેડૂત અને ગરીબ કલ્યાણલક્ષી નિર્ણય કર્યો છે. આ નિર્ણયથી રાજ્યના ખેડૂતોને ઘણો લાભ થશે. ખરીદી અન્વયે ડાંગર માટે રાજ્યભરના 113 ખરીદ કેન્દ્રો નિર્ધારિત કરવામાં આવ્યા છે. આ ઉપરાંત બાજરી માટે 150, જુવાર માટે 50, મકાઈ માટે 82 અને રાગી માટે 19 નિયત કેન્દ્ર પરથી ખરીદી થશે.
જે જણસ મગફળી ટેકાના ભાવે ખરીદવાની જરૂરિયાતો જે ઊભી હતી એ પણ સમયસર એ વાતાવરણમાં ખરીદવાનું શરૂ કર્યું. હવે વધારામાં આ જણસ જે બાજરી, જુવાર, મકાઈ, રાગી વગેરે છે એ રાજ્યના વિવિધ જિલ્લામાં વિવિધ રીતે પાક થાય છે.
એક જગ્યાએ મગફળીનું વાવેતર વધારે છે તો ક્યાંય રાગીનું છે, ક્યાંય મકાઈનું છે.
ગાંધીનગરથી સમાચાર. કોલેજમાં રેગિંગ કાંડ મુદ્દે આરોગ્ય મંત્રીનું નિવેદન. ત્રીજા વર્ષના 7 વિદ્યાર્થીને 2 વર્ષ માટે સસ્પેન્ડ કર્યા. બીજા વર્ષના વિદ્યાર્થીઓને 6 મહિના માટે સસ્પેન્ડ કર્યા. અન્ય કોલેજમાં આવો બનાવ ન બને તે માટે સૂચના. હવે રેગિંગ અંગે ફરિયાદ આવશે તો કડક પગલાં લેવાશે. રેગિંગના કારણે અમુક વિદ્યાર્થીઓ સુસાઇડ કરે છે તેવું પણ નિવેદન આપ્યું છે.
અન્ય કોલેજોની અંદર આવું નાનો એવો બનાવ ન બને એ આ ઉદાહરણ પરથી દાખલો લે. અમને એક પણ નાની એવી કમ્પ્લેન મળશે, અમે ચોક્કસ પ્રકારે એક્શન લેશું અને આ એક્શન એમના કેરિયર પર પણ અસર થશે, કારણ કે અન્ય વિદ્યાર્થીઓને ત્રાસ આપવો અને ઘણીવાર તો વિદ્યાર્થી સુસાઇડ કરે ત્યાં સુધીનો આ ત્રાસ હોય છે.
જામનગરના કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હળવી શૈલીમાં દેખાયા. સીએમએ પોતાના સંબોધનમાં મનપા પર કર્યો કટાક્ષ, કહ્યું અમે આવીએ ત્યારે જ શહેરની સફાઈ થાય છે. જામનગરમાં હું જ્યાં ફર્યો ત્યાં સારું રખાય છે. સફાઈમાં લોકોનો સહકાર પણ જરૂરી છે.
કમિશનર શ્રી અને મેયરજી શ્રી ટીમને ખૂબ ખૂબ અભિનંદન કે ખૂબ સારું સ્વચ્છ જામનગર રખાય છે. પણ તમે બધા હસો છો કે અમે આઈએ તારે જ રાખીએ છીએ એવું છે?
લઈને શિક્ષકોની નારાજગી યથાવત છે. અમરેલીના એક શિક્ષકની નારાજગી સામે આવી. સાવરકુંડલાના સિમરણ ગામના શિક્ષકે રાજીનામાની ચીમકી ઉચ્ચારી. ઇન્દ્રકુમાર કાનપરિયાએ કામના ભારણથી કંટાળીને ચીમકી ઉચ્ચારી છે. પત્રમાં લખ્યું કે મારા બદલે આંગણવાડી સંચાલકનો ઓર્ડર થયેલ, પરંતુ તેમનો 2 મહિનામાં ઓર્ડર કેન્સલ કરીને મને આપવામાં આવ્યો. હું સવારના 5 વાગ્યાથી લઈ રાતના 1 વાગ્યા સુધી બીએલઓની કામગીરી કરું છું. હવે મારાથી આ બીએલઓની કામગીરી થઈ શકે તેમ નથી. સ્કૂલમાં બાળકોને ભણાવી શકાતો નથી અને ઘરે વૃદ્ધ માતા પિતા બાળકોનું ધ્યાન રાખી શકતો નથી. એસઆઈઆરની કામગીરીના કારણે હાલ સ્કૂલના વર્ગખંડો શિક્ષક વિહોણા.